હા હા, ખમા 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 મારી ખમા. વાહ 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 વાહ. મહેમાનોથી આંગણું શોભી રહ્યું છે ને શું હે? એક બાજુ કસુંબા ઘૂંટાઈ રહ્યા છે. હા, આજે આ ભૂદેવના ભાગ્ય ખુલી જશે. દયા પ્રભુની ધર્મની જય. કલ્યાણ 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 કલ્યાણ. હા મારી, મારો એક નિયમ છે, છોકરાઓને હાથે જ ભિક્ષા લઉં છું. છોકરા નથી? ક્યાં ગયા છે આ છોકરા? વાંઝિયા લાગો છો? બિચારી વાંઝણી લાગે છે. મારો ક્યાં દી ફેર્યો કે વાંઝિયાને ઘર પગ મૂક્યો. અરે વાંઝિયાનું મોઢું જોઈએ ને તો દિવસ બગડે દિવસ. અરે વાંઝિયાના ઘરનું પાણી પીએ તો પાપ લાગે પાપ.
નથી જીરવાતું આ દુઃખમાં, નથી જીરવાતું.
અરે જો આ વાંઝો સવારના પોરમાં હળિયું કાઢે છે. વાંઝાને બીજું કામ પણ શું હોય? હા બેન, આજનો દિવસ તો બગડ્યો સમજો.
મામડદેવ,
ઠાકોર, ઠાકોર, જરા મારી વાત તો સાંભળો.
મારા મિત્ર મામડદેવને મળીને આવું પછી વાત. ઓ, તમે આ ગઢમાં?
હા
ગુરુદેવ માનગઢમાં છે ત્યાં સુધી આપના રાજ સિંહાસનની સલામતી છે ઠાકોર.
એ ગુરુદેવ તમારા હશે, મારા નહીં. જાઓ, આ ગઢ છોડીને ચાલે જાઓ.
ગુરુદેવ માનગઢમાં જ રહેશે.
ઓહ,
ઠાકોર, આગળ એક ડગલું પણ ન વધતા, નહીતર ડગલે ને પગલે દુઃખનો દાવાનળ સળગશે.
મને ડરાવો છો, પણ એ ન ભૂલી જાઓ કે હું પણ એક રાજપૂત છું, સમજ્યા?
ઠાકોર, જાણું છું, પણ આજથી સાડા ત્રણ દિવસ સુધીમાં તમે કોઈ પણ વાંજિયાનું મોઢું જોશો તો મહા અનર્થ સર્જાશે અને મામડિયો વાંજિયો છે.
મામણદેવ તમારે મન કાંઈ પણ હોય, પણ મારે મન તો એ ચારણ દેવ છે.
ઠાકોર, તો જતા જતા મામડિયાનું મોઢું જોવાનું પરિણામ પણ જોતા જાઓ. જય મા મારી.
ગુરુદેવ, મારા ઠાકોરને તમે આ શું કર્યું?
મેં કંઈ જ નથી કર્યું, તું જોઈ લે એના ભવિષ્યને. ઠાકોર, મળો ગળે મળો તમારા મિત્ર મામડિયાને.
ઠાકોર,
આ શું થઈ ગયું મને?
જોઈ લીધું પરિણામ?
હા, પણ આ પીડા મારાથી નથી સહન થતી.
હમ
મુક્ત કરો મને આમાંથી.
મારી આજ્ઞાનું પાલન કરીશ. જય મા મારી. ઠાકોર, આજ પછી મામડીયો ચારણ આ રાજગઢમાં ક્યારેય દેખાવ ના જોઈએ.
જેવી આજ્ઞા.
ઠાકોર, અરે મારો વાલીડો ક્યાં છે? અરે મારા ભવભવનો ભેરુ, આજ તારા ચારણનું સ્વાગત કરવા તું કાં ના આવ્યો? ઠાકોર,
તારું સ્વાગત કરવા હું ઊભો છું મામળિયા. ઠાકોર હવે તારું મોઢું ક્યારેય નહીં જુએ. આ માનગઢમાં હવે મારી સત્તા ચાલે છે. જા, આ રાજગઢ છોડીને ચાલ્યો જા.
અરે તું મને રોકનાર કોણ?
અસુર રાજ, આ રાજગઢનો રાજગુરુ.
અરે રાજપૂતને આંગણે આવેલા ચારણને ખુદ યમરાજ પણ ન રોકી શકે. અસુર રાજ આવકાર દેવાને બદલે આજે આજે મોઢું ફેરવીને કાં ઉભો મારો સૂરજ? ઠાકોર, આજ આવડું ગ્રહણ લાગી ગયું કે ભાઈબંધીના આકાશમાં એનું આછું કિરણે દેખાતું નથી.
બસ, આજથી મારા ને તમારા લેણ દેણ પૂરા થયા. હું માનું છું એક ચારણ માટે આટલા શબ્દો પૂરા થઈ પડશે.
ઠાકોર,
બસ, જીવો ત્યાં સુધી મને તમારું મોઢું ન બતાવશો.
હા હા, તમે બોલો છો? અમારો અમારો ભેરુબંધ બોલે છે ઠાકોર?
હા,
અરે એવા તો મારા કયા અપરાધ થયા ઠાકોર? અરે એકવાર મોઢું દેખાડીને મને મારા અવગુણ તો કયો.
ગુણ અવગુણનો ખારો દરિયો ડહોળવાનું માંડી વાળો ને પાછા વળી જાઓ.
પાછો તો પાછો તો આપ મેળે વળી જાત માં. અપમાનનું એક વેણ ચારણ નો સાંભળે હો. પણ પણ મારે એ જાણવું છે કે કે ઠાકોરના રુદિયાના માન સરોવરમાં મારી ભાઈબંધીના હંસ મોતી ચરતા હતા, ત્યાં ત્યાં એકાએક એના મોઢામાં આ કાળા કાગની કાગવાણી કા સંભળાય?
લાખ વાતની એક વાત, તમને જાકારો દેવા જતા ભૂલથી પણ તમારું મોઢું જોવાઈ જાય તો એનું પરિણામ?
ઠાકોર, ઠાકોર, આ તમે બોલો છો? આ મારો ભેરુબંધ બોલે છે? અરે આ માનગઢનો ધણી રાજપૂત બોલે છે. અરે મારું મોઢું જોયા પછી તો તું તારું મોઢું ઠાકોર દર્પણમાં જોતો તો.
હા, ત્યારે એમને ખબર નહોતી કે વાંછિયાનું મોઢું જોઈએ કેવા અનર્થ થાય છે.
જય જગદંબા, જય સુખમાયા. ઠાકોર, આજ મારા કાળજા માથે આબમાંથી સળગતી વીજળી ત્રાટકી હોત ને તો તો આટલો આઘાત ન લાગત. પણ આજ આજ તારા આવડા મેણાના કારમાં ગાય મારા કાળજે ઘા વાગ્યા છે ઠાકુર, મારા કાળજે ઘા વાગ્યા છે. આજ પછી આજ પછી હું તને મારું મોઢું કોઈ દી નહીં દેખાડું ઠાકોર, કોઈ દી નહીં. ચારણ ઠાકોર, આવડો ઉભો છે તો સાંભળી લે. આજના સમયને યાદ રાખજે, વાંજિયા મેણાને યાદ રાખજો માં, અને અને પતનના માર્ગે માંડેલા પ્રથમ પગલાને યાદ રાખજો ઠાકોર, પ્રથમ પગલાને યાદ રાખજો. જય જગદંબે, જય જોગમાયા.
હા, આજથી આ માનગઢમાં દેવી પૂજા બંધ.
બસ, જીવો ત્યાં સુધી મને તમારું મોઢું ન બતાવશો.
હા, ત્યારે એમને ખબર નહોતી ખબર નહોતી કે વાંછિયાનું મોઢું જોઈએ કેવા અનર્થ થાય છે.
હે જગદંબા, આજ મારા કાળજે વાગેલ મેણાના ઘા જીરવા જીરવાતા નથી. હું હું કાયમને માટે તારે શરણે આવું છું માં.
આ શું કરો છો તમે? આ મરદ જેવા મરદ થઈને ઝેર પીવાની ઈચ્છા કેમ કરીને થઈ? કયા કારણે? અરે ન્યાતના આગેવાનો રિસાઈને ગયા તો હું ખોળો પાથરીને પણ મનાવી લઈશ.
આ નાત રૂઠિયાની વાત નથી ચારણ, વાત તો છે, વાત તો છે મારા ભેરુબન ઠાકોરે દીધેલા જાકારાની, એને અને એના ઘરવાળાએ દીધેલ વાંજ્યા મેણાની. ઈ વાંજ્યા મેણાએ મારું જીવતર ઝેર કરી નાખ્યું છે ચારણ, જીવતર ઝેર કરી નાખ્યું છે.
ગઢવી, તલવાર મ્યાન કરો ગઢવી, ઘોડીઓ બંધાશે. માં જગદંબાએ મારે ખોળે છોરીની ખોટ રાખી છે, પણ હું હું તમને ફરીથી પરણાવીશ.
હાવ કરો ચારણ, હાવ કરો. તમે ભીત ભૂલ્યા. અરે જીવતરની જાત્રા તો એકના સથવારે થાય, એક જ નાવના ભરોસે ભવ સાગર તરાય ચારણ, એક જ નાવના ભરોસે.
ગઢવી! જગદંબા, અંબા, હવે તો આ હાથે ત્યારે જ તારી આરતીના દીવા પ્રગટાવીશ જ્યારે જ્યારે અમારા ઘરે ઘોડીઓ બંધાશે. ત્યાં સુધી ત્યાં સુધી આ હાથે અન્ન જળ નહીં લઉં માં.
હું પ્રસન્ન થયો છું. તારા ભાગ્યમાં સંતાન સુખ છે, પણ એ વરદાન આપશે શેષનાગ. તને નાગલોકમાં રહી જશે આ નાગરાજ.
ખમ્મા ખમ્મા મારા વીરા મામેરિયા, ખમ્મા.
જય નાગ દેવતા.
જય નાગ દેવતા. પિયરને આંગણે આવી છું માવતર, કાં તો ડંખ દ્યો ને કાં તો દયા કરી ઘરે ઘોડિયો બંધાવો માં.
પિયરથી દીકરી કરિયાવર લીધા વગર ખાલી હાથે પાછી ન જાય બહેન. તારા ખાલી ખોળામાં સાત દીકરીઓ અને એક દીકરો થશે, આ મારું વરદાન છે.
ખમ્મા જાજી ખમ્મા મારા પિયરને. ધણી
હા ચારણ, બોલો.
ધણી.
હા, અરે અરે કોઈ જાઓ અને જઈને કહો મારા ભેરુબંધને કે જોજો માનસંગ, હવે મામડીઓ વાંચ્યો નથી. એના ઘરે સાત સાત દીકરી અને એક દીકરાના આજે પારણા બંધાણા છે. હે, અરે આજના ઉજળા પ્રસંગે તો તું મારો મહેમાન હોવો જોઈતો તો, પણ ફટરે ભૂંડા, તે તારી રાજરાણીની વાત પર વિશ્વાસ રાખી અને મને વાંઝાપણાનું મહેણું માર્યું તું. અરે મારા નેહડાના ભેરુબંધુઓ, આજે નગારે ધાવ દ્યો અને ઢોલ અને શરણાઈઓ વગડાવો અને એના સૂરને વાયુમાં વહેતા કરો, જેથી માનગઢના રાજગઢના કમર ધણધણી ઉઠે અને અસુર રાજના કાળજે અગન સળગી ઉઠે અને માનગઢની જીભને સો સો મણના તાળા વાગે એવી હાથ તાળી દઈ અને ગીતના મોરલાને ગહેકાવો અને ઉજવો મારો અવસર્યો.